વાહ ભાઈ વાહ, સોરી એટલે સોરી આવો શોખી આમ જોઈ લ્યો. હવે રેતના દાણા જો ફળ બોલે છે સોરી. સારું ને?
કેવું કામ કેમ છે?
અરે એની વાત જવા દ્યો, જબરજસ્ત. પંજાબી વિશ્વાસ ઠેસરભાઈ. તો હવે થોડું ઘણું રહ્યું, બાકી બાસકા ભરાઈ ગયા સોરીના કમ્પ્લીટ. અને ધાર દેવા ભાઈ સોરી આવે ખરેખર, જો આવી સોરી છે ને ઓલી કાઢતા હોય તો આવતી હોય ને તો ભાઈ ખેડૂત ન્યાલ થઈ જાય એવા જોઈ લ્યો.
મારા મોકલજો બનાવી.
હા હા મોકલવાના જ હોય ને. થઈ ગયું ચોખ્ખું ત્યાંથી ઉપર રેડી. જો વાવલીને ચોખ્ખી કરીએ છીએ અને બે બે ત્રણ બાસકા રહ્યા ચોખ્ખી કરવાના. આવે કઈ થતું છે નહીં. ઓહો, જ્વાળાઓ એટલે જ્વાળાઓ નીકળે ને આપણે ચાલુ કરવું છે ટ્રેક્ટર દાંતી જોડીને અને હાકી નાખવું છે ટ્રેક્ટર મારે. હા હા હા, અગ્નિ એટલે અગ્નિ હો, પણ પવિત્રમાં પવિત્ર જો કોઈ વસ્તુ હોય તો અગ્નિ, એટલે સીતાજી અગ્નિ. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો? તે મજામાં? શરૂઆત કરી દોસ્તો એટલે વ્લોગની વ્લોગ વાત કરી. આ દોઢ વાગ્યો હોય પણ દોઢ વાગે તો જમાવટ છે, કારણ કે અત્યારે આવી ગયું છે ઠેસર અને ઠેસર કાઢવાનું ચાલુ છે. બહુ વાતો નથી કરે, કારણ કે બધા મગજ ગરમ છે. હા હા, એવું બધું છે. અને હાલો હવે ભાઈ જો કંઈક કંઈક જોઈએ રાખે તો બધા, પણ વાંધો નહીં. હવે જો અટાણે ઠેસર આવી ગયું તો કાઢવાનું ચાલુ કરશું અને તડકો થાવ થપાવે છે તો ચોખ્ખું કરે છે અને ઓરવાનું ચાલુ કરીએ. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયો છેલ્લે સુધી જોડાઈ જો મારા વાલા, કંઈક તો તમને ખેતીવાડી વિશે જાણવા મળશે. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો આવી ગયું છે ભાઈ બીજા દિવસનું ઠેસર અને જે આપણે કાલ પીલતા હતા તો બધું આજ કાઢવાનો વખત આવી ગયો. તાત્કાલિક ઠેસરે આવી ગયું એટલે અત્યારે વેલકાતા બધા કાઢવા બરોબર. બપોર ઓસારું છે, વાગ્યો છે દોઢ, તડકો છે ધોમ, મૂંઝાવાનું થતું નથી, કાઢી જ લેવાનું થાય. ચાલો ભાઈ હવે હાલો હાલો. વાહ ભાઈ વાહ, સોરી એટલે સોરી આવો શોખી આમ જોઈ લ્યો. હવે રેતના દાણા જો ફળ બોલે છે સોરી. સારું ને?
કેવું કામ કેમ છે?
અરે એની વાત જવા દ્યો, જબરજસ્ત. પંજાબી વિશ્વાસ ઠેસરભાઈ. અને બપોર વસારે સોરી કાઢવાનું અમે ચાલુ કર્યું છે, પણ સોરી બહુ ચોખ્ખી આવે. બધે મીંડા જો નાખવા કામ અડધી કલાકનું છે, ખરેખર સોરી ચોખ્ખી આવે. ડબલા થઈને આમાં આવે. વાહ ભાઈ વાહ.
હા, તમે છોકરી જોઈ લ્યો, હજી પગલે છોકરી કેટલી મસ્ત કામ ઉપાડે, કેટલી મસ્ત લાગે. હા, ઝીણો ટૂંકો છતાંય ઉપાડી દે.
હા આમ જોઈ લ્યો, આ બધું અંદર ખેંચે ને ચોખ્ખું આવે છે ગજબ.
તો ખરે બપોરે આવ્યું તું ઠેસર અને ચાલુ કર્યું છે ધીરે ધીરે. જો ઓરવાનું ચાલુ છે, કારણ કે ઘરના જ છીએ બે ત્રણ જણા, માન માન પુગાય એમ છે. ધીરે ધીરે ઓરીએ છીએ એટલે સોરીનો બગાડી ન થાય. અને બે વાત બે ત્રણ બાસકા ભરાઈ ગયા છે અને બે ત્રણ જણા ઓરો ઓરગા ને એવું બધું કામકાજ છે ભાઈ, હાલે છે અત્યારે. તો તડકો નથી, વાદળા થઈ ગયા આકાશમાં, એટલે એમ મજા પાછી. તો કંઈક તડકો થાય છે ને કંઈક વાદળા છે ને બધું ભેગું છે, માથે ઓરીએ છીએ ને એવું બધું ભેગું છે ને બાસકાનું ધ્યાન રાખવું પડે, નકર તો એટલે જો આમાં એવું બધું કામકાજ છે. તો હાલો અત્યારે ઓરવાનું બધું ભેગું ચાલુ છે ને બાસકાનું ધ્યાન રાખવું પડે, નકર બાસકા ભરાઈને તૂટી જાય ને તો એ કાંઈ થાય. કઈ બોલે એવું. તો હાલો ભાઈ પાછા બાસકું ઠલવવા જવું જોઈએ, એનું કારણ છે બાસકા ઘાએ ઘા ભરાઈ જાય, સોરી એટલી આવે ને. તો અને આમાં તો હવા ઉપાડે છે, તો હવે થોડું ઘણું રહ્યું, બાકી બાસકા ભરાઈ ગયા સોરીના કમ્પ્લીટ. અને ધાર દેવામાં ભાઈ સોરી આવે ખરેખર, જો આવી સોરી છે ને ઓલી કાઢતા હોય તઈ આવતી હોય ને તો ભાઈ ખેડૂત ન્યાલ થઈ જાય. એવા જોઈ કેમ બાકી આવ ધોર્યું આવો કુકડીમાં ન સમાતી તમે જોઈ એટલી સોરી આવે. ભાઈ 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 શું સોરી છે, કારણ કે હવે રહ્યું થોડુંક જ, જાતું નથી.
તો મારા મોકલ જોવાનું બનાવે
હા મોકલવાના જ હોય ને. થઈ ગયું ચોખ્ખું ત્યાંથી ઉપર
પાત્રા આવે એ માટે ખુલ્લું રહ્યું.
છે. પછી એટલે બે ત્રણ પાથરા નાખ દેવાય એટલે બધું ઉપાડી ન ઉપાડે, થોડુંક રહ્યો બે ત્રણ ટકા રહી જાદુ નીકળી ગયું, કામ કાઢી નાખવા ભાઈ. બપોર ઓસારે હે ને ભલે આરામ ન મળ્યો પણ હે ને આ કામ બહુ સારું થઈ ગયું.
દુકાને પણ ડમરી ઉડે હાવ. હાલો ભાઈ, તો એન્ડ આવી ગયો હે, એટલે કે કામકાજનો. અટાણે વાગી ગયા છે કેટલા, એક મિનિટ, બે વાગ્યા છે. આપણે એકને સત્તરે ચાલુ કર્યું હતું અને થઈ ગયું સાયણો ચોખ્ખો. મંડી જો હવે હે ને, આમાં ઢીકલો થઈ ગયો છે. એવી ચાલો કાઢવાનો રહ્યો. રેડી, હવે ડૂસો નીકળી ગયો. ડમરી તો ઉડે, પવન બાસકા નોરીએ હાવ કઈ એક ડમરી ઉડતી દેવ પણ
સાઠ ચોરી હો, મગ પેલા નો કાઢ્યા.
કઈ સાઠ
આમાં દાગત મગ છે.
ઈ તો મગ ઓલા હતા એટલે આમાં હતા હતા.
આમાં બધે સાટ આવી ગયો.
રેડી લ્યો. ઓ ભગવાન ભગવાન, થાકી ગયો આજ હાવ. અટાણે બપોર વસારે આજ સોરી કાઢવાનું ચાલુ કર્યું હતું, અટાણે નીકળી ગઈ છે. હવે જાય છે વાડીએ ચા પાણી પીવા મારા પહેલા. અત્યારે એવું છે ખેડૂ માણાનું પોઝિશન કે બરોબર ઠેસર ને એવું બધું બપોર વસારે જ લગભગ આપણો વારો કોઈ દી સવારમાં વહેલો ન આવે, કારણ કે હવે આમાં તો સવારમાં આઠ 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 વાગ્યા, પણ હવે થોડોક સમય સંજોગે મોડું આવ્યું, પણ આવી ગયું. એટલે ટાણા હે જો સોરીને બાસકા ભરાઈ ગયા આ બધું જોઈ શકો. એટલે એ કામ તો ઘણું ખરું થઈ ગયું. હવે ઘડીક આપણે હાલી ગયું ને એકાદી કલાક થઈ એટલે પોરો ખાવા બેઠા છીએ મારા વાલા. અને હાવ હાવ લેવાઈ ગયા છે તડકાના. હા, તડકો બહુ છે. અને હવે જવું છે વાડીએ ચા પાણી પીવા, કારણ કે બે જ વાગ્યા છે. હા, તો આ બધી હવે ખરું ચોખ્ખું કરવું જોઈએ અને મારે ઘડીક કેડી ચાલુ કરવી છે. આ બધું ખડ ને બડ ને બધું આગાહી ઉપર આગાહી આવે છે મારા વાલા અંબાલાલની. તો આ બધું ચોખ્ખું કરીને વાવેતર ચાલુ કરવું. હાલો હવે કંઈક વાડીએ સાઈ ચા પાણી પી લઈએ. હાલો ભાઈ, હવે તો સોરીનું કામ વાવલવાનું હાલે છે. બાસકા ભરાઈ ગયા તૈયાર. ભાવ છે સો રૂપિયાનો કિલો. એને લેવી હોય કોન્ટેક્ટ કરજો. હારામાં સારી સોરી છે આ છે, એના કરતાં હજી વવલાઈન ચોખ્ખી થઈ જાય છે, બહુ સારી આવી છે ભાઈ. ભાઈ રેડી, જો વાવલીને ચોખ્ખી કરીએ છીએ અને બે બે ત્રણ બાસકા રહ્યા ચોખ્ખી કરવાના. આવે બધા તો છે ને ચોખ્ખું કરવાનું. તડકો હરે છે ને પાણી બહુ, તો પાણી ભરવા જવું છે આપણે વાડીએ. વાયનું ટાઢું હિમાળા જેવું પાણી થોડુંક. હાલો બે ત્રણ બાસકા હું ઉષા કરતો કામ કરે. ઓહો, જ્વાળાઓ એટલે જ્વાળાઓ નીકળે ને આપણે ચાલુ કરવું છે ટ્રેક્ટર દાંતી જોડીને અને હાકી નાખવું છે ટ્રેક્ટર મારે. હા હા હા, અગ્નિ એટલે અગ્નિ હો, પણ પવિત્રમાં પવિત્ર જો કોઈ વસ્તુ હોય તો અગ્નિ. એટલે સીતાજી અગ્નિની સાક્ષીએ પરીક્ષા દીધી હતી ભાઈ.
આગળ ઘડીકમાં તો ઉપાડ લે છે આરામ તો જો. હાલો, સોરીનું કામ થઈ ગયું છે આજનું પૂરું ભાઈ. અને હવે આપણે ટ્રેક્ટર ચાલુ કરીએ ધીરે ધીરે, તાતી જોડવી છે.